જય માતાજી. દિવાળીના દિવસે આ ત્રણ કામ અવશ્ય કરવા જોઈએ. તો કયા છે એ ત્રણ કામ, ચાલો જાણીએ. દિવાળીમાં મહાલક્ષ્મીની પૂજામાં આ ત્રણ વસ્તુનું ખાસ ધ્યાન રાખીને જુઓ, મહાલક્ષ્મીની સાક્ષાત કૃપા તમને મળશે. પહેલું, ઘરના મુખ્ય દરવાજા ઉપર આસોપાલવ અથવા આંબાના પાનનું તોરણ અવશ્ય લગાવો. બીજું છે, ઘરની પૂજામાં ગુલાબના ફ્લેવરનો ધૂપ અવશ્ય કરો. અને ત્રીજું છે, ઘરના મુખ્ય દરવાજા પાસે રંગોળીનું નિર્માણ કરો. રંગોળી જો દક્ષિણ દિશામાં હોય તો ચોરસ કરવી અને રંગ લાલ વધારે ઉપયોગ કરવો. પૂર્વમાં હોય તો લંબચોરસ અથવા ગોળ રંગોળી કરવી અને લીલો રંગ વધારે રાખવો. પશ્ચિમ દિશામાં હોય તો ચોરસ રંગોળી કરવી અને મલ્ટી કલરવાળી રાખો. અને હા, પશ્ચિમ દિશામાં લક્ષ્મીનારાયણનો ફોટો ખાસ લગાવો. બસ આટલી વાતો ધ્યાનમાં રાખો અને તમારી દિવાળીને હેપી દિવાળી બનાવો. તો આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. જય માતાજી.